ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા વિડીયો જોતા હોય મજામાં જ હોય. તો આપણે દુકાને આવી ગયા છે, વાગવામાં 6:10 થઈ છે. હવે આપણે સાફ સફાઈ કરી લઈ, દીવાબત્તી કરી લઈ, વિડીયો અપલોડ કરવા મૂકવાનો છે. તો આજે રાતે નહોતો મૂકાણો વિડીયો અપલોડ કરવા, હવે અત્યારે મૂકવાનો છે. ચાલો વિડીયો મૂકી દઈ અને વ્લોગમાં બન્યા રહીજો, એટલે આપણે તમને આખો દી શું કરીએ દેખાડી, બરોબર? અને ક્યાંય જવાનું થાય તો પણ તમને કહેવું, કેમ કે આપણા વિડીયો આગળ વધારો તો આપણે તમને બહારના દ્રશ્ય બહુ જોવા મળશે. આગળ જેટલો વિડીયો હાલશે એટલા તમને દ્રશ્ય બહારના જોવા મળશે. તમે જેવો સપોર્ટ કરશો એવો અમારાથી મુકાશે, બાકી અમારાથી કંઈ નહીં થાય. તમે જેટલું આગળ મોકલશો એટલું અમે તમને વધુ દેખાડી શકશું બધું. તમારે જે જોવું હોય એ કોમેન્ટમાં કહેજો, ત્યાં પણ આપણે જાહું, તમને દેખાડશું, બરોબર? અને બાકી તો તમે કયો કોઈ વિડીયામાં ઓલું હોય તો કોમેન્ટ કરીને કયો, એટલે આપણે એ પણ ઓલું કરશું, બરોબર? વિડીયામાં કંઈ ઓલું આવતું હોય તો અમને કયો તો ખબર પડે, કીધા વગરની કોઈને ખબર નથી પડતી. એટલે તમે કંઈ વિડીયામાં અમારી ખામી હોય તો તમે અમને જણાવી શકો છો કોમેન્ટ કરીને, તો એ પ્રમાણે અમે વિડીયા બનાવશું. હાલો તો હવે આપણે દુકાનનું કામ પણ કરી લઈ. હાલો પછી મળ્યા. આપણે પંચર હાંધી લીધું, સા પી લીધો, જોઈએ ને અમે હામટા હતા, પછી વિડીયો શૂટિંગ નથી કર્યું. ચા પાણી પીને બેઠા છે. હવે આમ જરીક વાર જવું છે કરાને દુકાન તારું. હાલો આપણે થોડીક વાર પછી મળ્યા. હાલો તો આજ તો હવે હાવ નવરા બેહીને દી ગયો છે, કંઈ કામકાજ હતું નહીં, એકાદું પંચર આવ્યું, બાકી તો બેઠા. મોબાઈલ લેવો હે, વિચાર કરીએ હે કયો મોબાઈલ લેવાય, કોમેન્ટમાં કહેજો. જોઈએ આપણે વ્લોગ ઉતારવા સ્પેશિયલ મોબાઈલ લેવો હે તો કોમેન્ટમાં કહેજો કયો ફોન સારો આવે, વ્લોગ સારા ઉતરે, રેકોર્ડિંગ સારા થાય, એ પ્રમાણે મને કયો, બરોબર? હાલો તો પછી મળીએ. સંજયભાઈ આપણે આવી ગયા છે, બરોબર, મુલાકાત લેવા વ્લોગમાં પાછી. વ્લોગ વખાણે હો બધાય તારો, મજા આવી ગઈ કે દાંત કાઢવાની ઘડીક વાર. હા, સંજયની કે લઈ લે ભેગો તું. હું કહું સંજય આવે તો થાય ને,
તો કંઈક જોઈએ હવે બીજું.
સંજયને થવું હોય તો આપણે ના જ નથી, ખર્ચો આપણો બધો. વ્લોગમાં આવવું હોય સંજય વ્લોગમાં આવેલું બહુ મજા આવી ગઈ, સંજય થયેલું ને કર્યું, જમાવટ આવતી હતી એમ કહેતા.
તો આજે હવે કઈ જડ કરવી કે?
એમ થોડીક કરાય, આપણે કંઈક એવી વાત હોય તો. હાલો તો વાડી બપોરા કરીએ એવી, બરોબર? રામપ્યારી પડી તો આપણે રામપ્યારી લઈને નીકળી જાય, બપોરા કરીને મળી. બપોર પછી આજ નવીન કંઈક દેખાડો. હાલો તો પછી મળી. બપોર પછી ના થઈ ગયા 4. આપણે દુકાનની બારોબાર જો કચરો હરગાવી નાખી, ફ્રી બેઠા તો.
શું છે બાકી વ્લોગમાં બધા મજામાં છો? આજ વ્લોગ થોડો ઓછો આવશે તો હાલશે. તો એ નાથભાઈ તારે ઉપર ને ઉપર રહી હો ભાઈ. કા નાથાભાઈ?
હલાય વગરનું એમની.
આજ તો હોજે ઈમ ભરી હો, આખે આખે જલ્યો જમાવટ આવે નાવાની કે નહીં નાથાભાઈ?
ઓહો, પડે.
આહ. આહ. ખૂબ મજા આવે હો નાથાભાઈ નાવાની. તું કેમ એટલો બધો તરે?
મને એવું તરતા આવડે કાયદેસર.
કાયદેસર તને તરતા આવડે?
હાથ પગે નો હલાવ.
તોય તરે?
તો.
નાથાભાઈ ઓ કારીગર નીકળ્યો પાણીનો. હા, પકો જો હજી વાનાય કેમ ગયો દરિયો? મજામાં? આજ નાવાની કઈક મજા જ અલગ છે કે નહીં? હા? આજ ત્રામણું થઈ જાય.
હા, આનંદ બાત.
આજ હાવ દરિયો ના છો જમાવટ આવે, હાવ પુગાતા ને ટાંગા નથી પુગતા એટલી ઓજ ભરી ભાઈ. આ તો જઈ એકલો એકલો આજ હાવ ફૂલ થઈ ગયો જઈ. તને આજ નાવાની બહુ મજા આવતી લાગતી હો, હું તો એ પણ.
ખતમ મજા આવે.
હા?
ખતમ મજા આવે.
આ આડે પડખે પડ્યો જાય ખાટલામાં હું તો. તો આવો ક્યાંક બધા નાવા આવો, જમાવટ છે નાવાની નાથાભાઈ આંબલિયાની હોજમાં. હા નાથાભાઈ, ઉગી જ જાવ બધા. હવે સુમાહું આવી ગયા પછી નાવાનું બખડાઈ ગયા. અટા નાયા જેવું છે હોજમાં. હા, તારું સતું થયું, સતું
મારું સતું થઈ ગયું મારું.
સતું થયું, ટ્યુબ રાખીને બેઠો તો ઈ. ગઈ હા, અલાંગ મારીને ચડી જાય હો ટ્યુબ માથે. સતું થયું ભોપારું.
ખબર નહોતી પાડવીને પડી ગઈ.
હા. હાલો તો હવે નાઈ ધોઈને મળ્યા તો હાલો ભલે. આપણે રીલ્સ ઉતારવા જઈ આવ્યા, નાઈ ધોઈને આવી ગયા, બરોબર. અને આજ મયુરે આવ્યો, આગળ તમને બતાવું. મયુરને જો ફૂકણીનું કામ છે, ઘણું કામ છે, આગળ બતાવું. અને આપણે રીલ્સ શાયરી બનાવી છે તો આપણે એ ચેનલ બીજી છે, GA Ahir Karangiya, બરોબર. એ યુટ્યુબ ચેનલ છે આપણે, તો એમાં પણ આપણે જોવા જઈજો તમે. શાયરીઓ બોલીએ છે, કેવું લાગે એ કોમેન્ટ પણ કરજો એમાં, બરોબર. કંઈ ખામી હોય તો એ કહેજો, તો આપણે ખબર પડે એમાં, બરોબર. તો હાલો હું તમને દેખાડું મયુર શું કામ કરે. મયુર જાજાજી દેખાણો હો તું અહીંયા. લોઢિયાનું કામ હાલે છે, ટ્રેક્ટરનો હાથીનો લોઢિયો છે, એમાં દાંતા ફિટ કરે છે મયુર.
આ ફૂકણીમાં પણ કામ છે, બરોબર? તો એ ફૂકણી પણ આવી ગઈ છે. આપણે જો નાથાભાઈની ગાડી સર્વિસ કરી નાખી છે અને આપણી રામપ્યારી પડી છે, પણ એ ભરી છે, પણ એને આપણે કરવા જ નથી. અને ઓલી ગાડીમાં બેરિંગ બદલાવી નાખ્યા આપણે, બરોબર? વાહન લાવીના મયુરની જ ગાડી છે, એમાં બેરિંગ બદલાવી નાખ્યા. અને આ ફૂકણીમાં કંઈક કામ કરવાનું છે, પણ શું હોય એ તો આપણે નથી ખબર. પણ તમે જોઈ લ્યો આ ફૂકણીમાં શું કાઢેલ છે. મગ કાઢેલા છે. જો મગ પડ્યા, મગ કાઢેલા. નગોભાઈ આંબલી આવી ગયા છે આપણી દુકાને, બરોબર? હું લેવા આવ્યા એ તો આપણે ખબર નથી, પણ લગભગ પંચર છે વહેલામાં. નગા પંચર છે કે નહીં?
કઈ નથી, એ કઈ નથી, કઈ નથી.
હું તો કહું હે. હાલો તો આપણે નગોભાઈ ગયા તો આપણે અંદર જઈ, બરોબર? નકર નગોભાઈ કહે કે એ તો બારો બારે જ ઊભો રહે. નગા મજામાં આમ તો?
મજા મજા.
હાલો તો વ્લોગમાં બન્યા રહી જોયું કંઈ હે નવીન તો તમને બતાવતા રહેવું, બરોબર? બાકી આ રીતના હાલે છે આપણે. હાલો તો હવે પછી મળ્યા, કેમ કે હાથ તો થઈ ગયા છે, હવે જાજો ટાઈમે નથી આપણે. હજી કંઈ એવું હશે તો બતાવી, વ્લોગમાં બન્યા રહી. સંજયભાઈ આવી ગયા છે, બરોબર?
જોવે તો કોઈ પણ ટિકિટ એવી.
મજામાં સંજય?
મજા મજા.
કમ્પ્લીટ હાવ? કપડા બપડા ચેન્જ કરી લીધા લાગ?
આગળ નાઈ.
નહીં ધોઈ લીધો? વાહ રે વાહ. સંજય અમાર શોખીન બહુ હો, નાવા ધોવાનું ચાલુ જ હોય આખા દીમાં.
બાપ દીકરો
કેટલીક ફેર
તપ બહુ હતો ને.
તડકો બહુ હતો આજ. હા
બાપ દીકરો બે નહીં આવે.
પછી શું હવે નાઈ ગયો.
ના, એમાં હાસો આજ તપ હતો.
પાછું થોડાક માથું દુખે.
હું એ નાવા ગયો હતો સંજય.
એમ
હા, વોજમાં.
તું તો કાયમ ના કરે
ઉનાળામાં જો નાઈ
હા હા, ના ના, 2-3 દી એક ફેર રોજમાં નહીં આવું.
નાવા, કાયમ નથી જતું રોજ મનાવા. બરાબર.
તઈ શું છે સંજય, બાકી મજામાં?
મજા મજા હો.
હમ.
જલસા.
તું ઇનોવા છોડાવવાનો છે?
ઈંડવાનો વિચાર છે હો થોડો થોડો.
હા, ઇનોવા ક્રિસ્ટા આવે ઈ.
હા.
આપણે સંજયભાઈ ઇનોવા ક્રિસ્ટા છોડાવવાનું કહે છે, શું કરાય?
પાછું બ્લોકમાં લેવાનું છે.
હા, વ્લોગમાં આવી છે ને,
આવે એટલે એ બ્લોકમાં લેવાનું છે.
આવે જ ને લોકમાં કેમ ન આવે?
આવે એટલે આવી છે ને.
હા હા, આવે એટલે આપણે બ્લોકમાં લેવાનું.
હા તો વાંધો. ચાલો હવે આપણે સંજયભાઈ ઇનોવા ક્રિસ્ટા છોડાવે તે પછી જોઈ, બરોબર? હાલો તો પછી મળ્યા. હાલો તો હવે આપણે વાડીએ ભાગ્યા છે, બરોબર? રામ પ્યારી જો ચાલુ થઈ ગઈ છે. ને. હાલો તો હવે વાડીએ જઈને મળ્યા, જમી લઈએ. હાલો તો હવે આપણે જમી કરી લીધું. હવે આજનો બ્લોગ અહીંયા જ પૂરો.